કેમ છો દોસ્તો? Gujarati story સાંભળવા માટે આવ્યા છો? ચાલો સ્ટોરીની શરૂઆત કરી. ગયા રવિવારે વાત અધૂરી રહેલી. જો કોઈનું વાંચવાનું બાકી હોય તો નીચે ગયા રવિવારનો લેખ વાંચી શકાશે. પહેલાં એ વાંચો અને પછી અહીંયા આવો, નહીંતર આ લેખ સાથે કનેક્ટ નહીં થઈ શકો. ગયા રવિવારે કહેલો કે અમે યુથ ફેસ્ટિવલ પછી હું અને નમ્રતા નિયમિત મળવા થઈ ગયેલા. કોલેજમાં હોઈએ તો આખો દિવસ લાઇબ્રેરીમાં હોઈએ, તો કોલેજ છૂટે પછી કોઈ કોફી શોપ અથવા અમારા બેમાંથી કોઈ એકના ઘરે સાંજની કોફી પીએ. પછી તો પુસ્તકો ખરીદવા પણ સાથે જ જવાનું કરેલું. બે એક મહિનાના ગાળામાં અમને એકબીજાને પસંદ કરવા માંડેલા અને એકબીજાની બુદ્ધિ પ્રતિભા પર તો માન હતું જ, પરંતુ એકબીજાની કંપની પણ ગમતી હતી. એ ગાળામાં અમારો રોમાંસ પણ અત્યંત બૌદ્ધિક કક્ષાનો રહેતો અને અમે ઇધર ઉધરની વાતો કરવાની જગ્યાએ સાત અને ટાગોર કે પક્ષી અને મહાશ્વેતા દેવીના સાહિત્યોની ચર્ચામાં કલાકો કાઢતા. વળી ભેગા મળીને એવું નક્કી કરેલું કે અમારે બંનેએ હિન્દી અને અંગ્રેજીનું કોઈ પણ પુસ્તક સાથે વાંચવાનું અને પછી એ વાંચીને એના પર ચર્ચા કરવી. તો કોઈક વાર હાર્મોનિયમ પર હળવા સૂરો રેલાવતા હોઈએ, એ ગીત ગાતી હોય અને હું વાંસળી વગાડું. એવામાં એકવાર એણે કોઈ ગુજરાતી કૃષ્ણ ગીત સાંભળવાનું મન થયું અને એ કૃષ્ણની ગીતની ફરમાઈશ કરી. તાત્કાલિક તો મને કોઈ ગીત યાદ આવ્યું નહીં, પરંતુ થોડુંક યાદ કર્યું ત્યાં મને કવિ સુરેશ દલાલનું રાધાનું નામ તમે વાંસળીના સૂર મય વહેતું ના મેલો ઘનશ્યામ યાદ આવ્યું અને મેં એ ગીત હાર્મોનિયમની સાથે રેલાવ્યું. હું જ્યારે ગીત ગાઈ રહ્યો હતો અને ગુજરાતી શબ્દોમાં સમજણ તો કશી નહોતી પડતી, પરંતુ ગીતના સૂર અને કવિતાની અસર એવી જાદુઈ હતી કે મારાથી થોડે દૂર બેઠેલી એ અચાનક મારી નજીક આવીને બેસી ગઈ. જાણે મારા ગાયેલા એક એક શબ્દ સમજતી હોય અને એ ગીતમાં મગ્ન થઈ ગઈ. મારું ગીત સમાપ્ત થયું ત્યાં એણે મારા હાથ પર હાથ મૂકી દીધો. એ અમારો પહેલો સ્પર્શ હતો. પાંચ દાયકાના આયખામાં જ પહેલીવાર કોઈ સ્ત્રીએ મને આ રીતે સ્પર્શ કર્યો હતો ત્યારે જ લાગણી થયેલી અને તે અનુભૂતિ થયેલી એ લાગણીને હું શબ્દોમાં કેમ કરીને આલેખું? ત્યારે જ એવો અહેસાસ પણ થયો કે દરેક પુરુષને એક સ્ત્રી જાતની એક કોમળ સ્પર્શની અત્યંત જરૂર હોય છે. અમારો એ જ સ્પર્શ અમારો એકરાર હતો. અમારી વચ્ચેનો મૂક એકરાર. એના માટે ન કોઈ શબ્દ જરૂર નથી કે ન કોઈને કશું કહેવાની જરૂર નથી. આમ પણ પ્રેમ તો મૌનની જ ભાષા કહેવાય છે, એમાં કંઈ પ્રપોઝ કરવાનું થોડું હોય? આમ થોડા મહિનાઓ પરિચય પછી અમારો સંબંધ પ્રેમમાં પરિણમ્યો. અમારા મૂક એકરાર પછી અમે બંને સાથે રહેવાનું નક્કી કર્યું, પરંતુ સાથે એ પણ નક્કી કર્યું હતું કે અમે લગ્ન કરીને એકબીજાની સાથે કંઈ બંધાઈ જવાના નથી. જીવનમાં કોઈ તબક્કે સંબંધ ભારરૂપ કે કંટાળાજનક તો લાગે જ છે, પણ હાહા કરીને સમય નહીં બગાડવાનો, પરંતુ હસતા મોઢે સમજૂતીથી છૂટા થઈ જવાનું. કારણ કે જીવનના પાંચ પાંચ દાયકા કોઈ માણસે એકલા રહેવામાં કાઢી નાખવા હોય તો સ્વાભાવિક છે કે સતત બીજાની સાથે રહેતા કે બંધાઈ જવામાં તકલીફ હોય છે. આફ્ટર ઓલ કોઈને પ્રેમ કરવામાં, કોઈક સાથે બંધાઈ જવામાં ઘણો ફરક હોય છે. આમ થોડા સમય પછી અને લિવિંગ રિલેશનમાં સાથે રહેવાનું શરૂ કર્યું. કોલેજમાં ટાઈમિંગ સરખા હોવાને કારણે રોજ સાથે કોલેજ જઈએ અને સાંજે પણ ઘરે સાથે જ આવીએ. સાંજની કોફીનો નિયમ અમે એવો બનાવેલો કે અનિવાર્ય સંજોગોમાં હોય તોય સાથે કોફી નહીં પીવી, નહીંતર સાંજના સૂરજને ઢળતો જોતાં જોતાં કોફી સાથે જ પીવી. સાથે રહેતા પહેલાં અમને એવો ડર હતો કે લાંબા સમયના એકલવ્ય જીવન અને જુદી જુદી સંસ્કૃતિને કારણે અમારી વચ્ચે ખોરાક અને લાઈફસ્ટાઈલ બાબતે થોડી ઘણી તકલીફ રહેતી હતી, પરંતુ નસીબજોગે અમારી વચ્ચે એવું કશું જ નહીં થયું. અમે અત્યંત સારી રીતે સેટ થઈ ગયા. એનું કારણ કદાચ એ પણ હોઈ શકે છે, અમે બંને એક વાતે ગાંઠ વાળી હતી કે સામેની વ્યક્તિને એની આવડત અણાવડત અને ગમા અણગમા સાથે જ જેમની તમે સ્વીકારી હોય, પોતાને ગમે એ રીતના એના બદલાવ લાવવામાં કોઈ નકામો પ્રયત્ન નહીં કરવાનો. સ્વીકારની આ ભાવનાને કારણે જ અમારી વચ્ચે કોઈ બાબતે ઘર્ષણ નહીં થયું અને અમે એકબીજા સાથે રહેવામાં કોઈ તકલીફ નહીં પડી. બાકી સંગીત, નાટકો અને સાહિત્યનો શોખ તો મારા બંનેનો સરખો જ છે. એના સહારે અમે એકબીજાની સાથે ખાસો પસાર સમય કરીએ છીએ અને દુનિયા આખીની વાતો કરીને એકબીજાની સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરીએ છીએ. જીવનમાં ક્યારેય વિચાર્યું નહોતું કે જીવનના એક પડાવ પર નમ્રતા જેવી મિત્ર એના જેવી સાથી જડી જશે. એ જીવનને કંઈક જુદા જ સંગીતથી રંગશે, જીવનને હર્યુંભર્યું કરશે. પણ નમ્રતા મળી એ સાથીને કારણે જ જીવન ખરેખર અર્થસભર બન્યું છે. સુધીના લેખ ખરેખર કોઈ જાણી શક્યું નથી. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.